હા, નીલ વાત કરું.
આપણે રેંગનથી બોલું છું.
હા બોલો.
અજીતભાઈ, નર્મદા પરિક્રમા વિશે વાત કરવી છે મારે.
હા બોલો. હા બોલો.
ટાઈમ છે કે નહીં તમારા જોડે?
તમારો ફોન આવ્યો ને પરિક્રમાની વાત કરવાની તો ટાઈમ જ હોય ને, બોલો.
ના, એટલે બીજા બધા નેતાઓને ફોન કરીએ છે તો કોઈના જોડે કોઈ ટાઈમ છે નહીં. કોઈ કહે કે અમેરિકા છું, કોઈ કહે કે મેં લંડન છું. બરાબર. હવે મારે એવું કહેવું છે,
હું તો તમારા દિલમાં જ છું ભાઈ, બોલો.
વાત સાંભળો, મારે એવું કહેવું છે કે નર્મદા પરિક્રમા વિશે અમે અવારનવાર આવેદન આપેલા છે, બરાબર.
હા. હમ. નર્મદા.
કોઈ અમારું કશું સાંભળતું નહીં. તો બીજેપીના જેટલા બી કાર્યકર્તા છે, નેતાઓ મોટા મોટા, એ લોકો પૈસા ખાઈને બેઠા છે. તો તમારો કેટલો ભાગ છે તે મને કહો પહેલાં.
જો ભાઈ, મારી વાત સમજી લો તમે.
હા હા,
બધા જ મળી ગયા છે.
એક તો
બસ.
બસ.
આપણે તો ધર્મના કામની અંદર અમારા કઈ એવા ભાગ ભાગ હોતા નહીં.
હો.
આ તમારું આવેદન કાલે તમારા ગામના બી લોકો મને મળ્યા હતા, તમારી વાત બી મેં સાંભળી અને સ્થાનિક લોકોને રોજગારી મળે એ વિષય બી બરાબર છે. તમારા લોકોના ખેતર બી જાય છે અને તમે લોકો ભોગ આપો છો, બધો જ વિષય મને ખબર છે. પણ હવે એનો જે રસ્તો કરવાનો છે આપણે રસ્તો કરીશું. તમે આવી રીતના મને કહો કે પૈસા લીધા યાર, પૈસા થોડા યાર.
પણ ના ના, પૈસા ખાઈને બેઠા છે, મોટા મોટા નેતાઓ પૈસા ખાઈને બેઠા છે, બરાબર છે. તો મારે પછી કોને કહેવાનું? અમે બી બીજેપીના કાર્યકર્તા છે, બરાબર છે. આરએસએસના કામ કરેલા છે, બજરંગ દળના કામ કરેલા છે, બરાબર છે. હા, આ 200-300 માણસો મારા ઘરે આવીને બેઠા છે હમણાં, તો મારે કોને કહેવાનું તે મને કહો, બરાબર છે.
હા, 100% તમારો અધિકાર છે મને કહેવાનો વડીલ.
તારે હા, ના, હા, અજીતભાઈ વસાવા, અજીતભાઈ નટવરભાઈ, કેસ બેસ કરવો હોય ને તે બી કરી દેજો, વાંધો નહીં, બરાબર.
પણ શું નામ કીધું? અજીતભાઈ? હા, તમારો અધિકાર છે મને કહેવાનો, પણ એ જે પ્રકરણ છે એમાં મેં આખી વાત બી સાંભળી અને એમાં તમે તમારી વાત સાચી છે.
ના,
તમને ન્યાય મળે એની માટે અમારે કામ બી કરવાનું છે. અને જો આવું કોઈ અમારા વાળાએ કર્યું હશે તો એની રજૂઆત બી અમારે જે કરવાની છે તે અમે કરીશું, તમે એની ચિંતા ના કરો.
અરે રજૂઆતને બધું સાંભળી સાંભળીને થાકી ગયા. આજે મેં તમને એવું કહું છું કે અમે બીજેપીના કટ્ટરવાદી નેતા છે, બરાબર છે. આજે લોકો પૈસા ખાઈ ખાઈને મોટા મોટા નેતાઓ, બરાબર છે. પેલા ભીમસિંહ તડવીની ગયા વર્ષે 5 બોટો ચાલતી હતી અમારા ગામમાં, 27,500 એને કેશ લીધા રોકડા, બરાબર છે. આજે દર્શના બેન ને બધા ઇન્વોલ્વ છે અંદર આમાં, તો અમારે કોનું સાંભળવાનું? અમે લોકોના વોટ આજે અમારો તાલુકાનો વ્યક્તિ અમે ચૂંટાઈને લાવ્યા, 850ની લીડથી અમે એને ચૂંટાવ્યો છે અહીંયા બીજેપીમાં, બરાબર છે.
ના ના, આવ્યો તો ભાઈ, એ ભાઈ, એ છોકરો કિશન કાલે રૂબરૂ આવ્યો હતો બધાને લઈને અને બધી એની રજૂઆત બી મેં સાંભળી.
તારે
અને તમે પૂછજો, એ લોકો બેઠા તમારી ઓફિસ ને મેં એમની રૂબરૂ જેને વાત કરવાની હતી એ બી બધી જગ્યાએ વાત કરી છે. અને 100% આપણે કંઈ પોઝિટિવ કરાવીશું, જરૂર પડશે તો આપણે સીએમ સાહેબને મળીશું.
અરે ના ના, મેં સીએમ સાહેબે તમારે મળવાની જરૂર નહીં. અમે સીએમ સાહેબને તો હું જાતે મેલ કરવાનો છું. હવે બધા રિપોર્ટ લઈને છે ને હું સીએમ ઓફિસે મેં જાતે જવાનો છું, બરાબર. હવે અમે બી હવે બધા બીજેપીના નેતા એવું સમજે છે કે ભાઈ આ જિલ્લો અમારો છે ને અમે જે કરેલું ધારેલું કરીશું એ બધું વસ્તુ અમે નહીં ચાલવા દઈએ. બરાબર છે. અમારે જવાનું કોની જોડે? અમે કંઈ બીજા જેવા માણસો થોડા છે કે કૂદીને કંઈ દેડકાની જેમ બીજે કૂદીને જતા રહેવાના છે. બરાબર છે. આજે અમારે તમે નહીં કહે તો અમે કોને કહેવાના છે?
ના, તમારી વાત સાચી છે અને આપણે એમાં પોઝિટિવ જ કરવાનું. આપણા સ્થાનિક લોકોની તમારા બધાની વોટ લાગે એમાં મને બી રસ છે. મારી વાત સાંભળો
અરે ના ના, કશું છે નહીં, કોઈ વસ્તુ કોઈ સાંભળતું નહીં. વાત સાંભળો, બરાબર છે. અમે કેટલા ધક્કા ખાય છે, કોઈ કામ નહીં સાંભળતું, અમને કોઈ જોવા જ નહીં.
એમ.
બરાબર, વર્ષોથી અમે દોડીએ છીએ.
અજીતભાઈ કાલે આયા હતા એ લોકો મારી પાસે, તમે એમને પૂછજો.
અરે
મેં એમનું જે જઈ વાત કરવાની છે બધી ગાઈડલાઈન બી આપી ને મારે જે વાત કરવાની તે બી મેં વાત કરી.
ભરત તો ગામમાં કૂદીને કહે છે.
હવે આ સાંભળો, આ ગામ વાળાની વાતો સાંભળો, શું કહે છે ભરત, બોલો.
હલો, ભરત તો ગામમાં ચોખ્ખું જ કહે કે
હા,
ગામમાં કુદીને ચોખ્ખું જ કહે છે એમએલએ બી.
એમએલએ તમે જેટલું કૂદશો, ન્યૂઝમાં આપશો, આવેદનો કરશો, કશું કંઈ ફરક નહીં પડવાનો. એમએલએ અમારા જોડે છે,
બસ, હા, મળેલા જ છે બધા.
ભલે ને ભાઈ જે હોય તે ભાઈ.
બધા જ મળેલા છે. તમે જેટલું કરશો ને એટલું
આ
ભરત
કશું કંઈ
ગામ વાળાની
એવું કહે છે બધા
થવાનું નહીં.
વાતો સાંભળો.
તમે આવેદન આપશો કે પછી ન્યૂઝમાં આપશો, અમને કંઈ ફરક નહીં પડવાનો.
ભરત. હા.
બધા અમારા ફેવરમાં છે, અમે જ રાજ કરીશું અહીંયા.
હા, એ ભરત એવું
આ બધા જ એવું કહે છે કે કાલે આવેદન આપીને આવ્યા, આજે
અને આમાં બધાની જ ટકાવારી છે.
છે.
ભાજપના બધા જે હોય નેતાઓ છે ને, એમાં બધાની એમની
ના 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 ના, જો ભાઈ,
બધા ફૂટેલા છે.
ટકાવારી છે, એમના હિસ્સા છે, બધા જ ફૂટેલા છે.
હા.
મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો. તમારા આ કામમાં નહીં, દુનિયાના કોઈ કામની અંદર બધા એવા ના હોય, બધા હરખા ના હોય.
ના ના ના, તમે આ રીતે અમારી જોડે વાત કરો ને
અને
હા,
એટલે કહેવાનો મતલબ એ કે તમે બી આમાં ઇન્વોલ્વ છો. વાત સાંભળો,
અમે પણ દેશના.
એ વાત ખોટી યાર તમારી, એ વાત ખોટી.
બરાબર? હા, બરાબર. ના ના ના, તમે ગરમ કમ કમ થઈ ગયા? તમે બી આમાં ઇન્વોલ્વ હોય ને તો જ તમને લાગે.
ગરમ જ તમે વાત જ એવી કરો. હું કોઈ દિવસ તમારી ત્યાં એ જોવા ભરવા આવ્યો હું ચાલે છે મને તમે ઉલટા ગઈકાલે મારી
હમ. ના ના, પણ તમે અમે રજૂઆત કરીએ છીએ, વાત સાંભળો. અમારે મેં એવું કહ્યું, આટલા બધા વોટરો છે બીજેપીના, બરાબર છે ને? અહીંયા બધા કટ્ટરવાદી છે, બધા જાણે છે કે બીજેપી કટ્ટરવાદીનું ગામ છે રેંગન, બરાબર છે. આજે મેં તમારે રજૂઆત કર્યો, તમે ગરમ કમ કમ થઈ જાઓ છો એટલી વાતમાં.
ગરમ નહીં થતો લા ભાઈ, મેં ખાલી કહું તમને કે ગઈકાલે મારી ઓફિસ આવ્યા હતા, મેં આખી એમની વાત સાંભળી, મેં ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી
હા, ના ના, તારે
આવું જ ચાલતું રહેશે ને તો આવતા વર્ષથી અમે
છે.
જો ચોખ્ખી વાત કહું, આવતા આવતા ઇલેક્શનમાં જો આવું ચાલતું રહેશે ને, કોઈ એવું સમજતો હશે કે ભાઈ અમે જે કરીશું એ થશે, તો જો કોઈની તાકાત હોય ને તો ગામમાં પછી પગ મૂકી શકે અમારા રેંગણમાં.
ભાજપના કોઈ હોય નેતાને એન્ટ્રી નહીં થવા દઈએ અમારા ગામમાં.
અમે પણ દેશના નાગરિક છે, અમારો બી
બરાબર? હા,
જો
વોટ ચૂંટણી કરવા
અમે વર્ષોથી
બરાબર છે.
વોટ આપે છે.
ભાજપના માણસ છે.
મારી વાત સાંભળો, ગઈકાલે કિશનભાઈ ને બધા આવ્યા હતા મારી પાસે ને મેં એમની બધી રજૂઆત કરી અને તમે સાચા છો એ બી મને ખબર છે. તમારા ટેન્ડરની અંદર તમે જે ડોક્યુમેન્ટ માંગ્યા હતા એ તમે અપલોડ કર્યા છે એ બી એને મને આખા બધા બતાવ્યા અને પેલા લોકો પાસે ડોક્યુમેન્ટ નહીં છતાં એમનું મંજૂર કરે છે એ બી મેં જોયું. તમારી જોડે અન્યાય નહીં થાય, તમે એની ચિંતા ના કરશો.
ના, પણ એવું ચાલે નહીં. અમારે કઈ રીતે વિશ્વાસ કરવાનો? અમે બધી રજૂઆત કરી કે ભાઈ પેલા ખોટી રીતે ટેન્ડર એ લોકોએ પાસ કર્યા છે, બરાબર છે. અમારા ગામવાળાને બી ટેન્ડરમાં બેસવાનો હક આપો.
કાલે જ આવ્યો યાર મારી પાસે આ વિષય.
હા હા,
મારી વાત સાંભળો અજીતભાઈ, આ વિષય કાલે જ મારી પાસે આવ્યો છે. મેં યોગ્ય જગ્યાએ રજૂઆત બી કરીને ડીડીઓ સાહેબ રજા પર છે, આવે એટલે આપણે તમે પાછા આવજો, આપણે રૂબરૂ બી મળશું એમને.
એવું નહીં, ના ના ના, મારી વાત સાંભળો તમે. જો મેં તમને એવું કહું છું કે બીજેપીના ભાજપના જેટલા બી નેતા છે, જો એ લોકોને પૈસાની બહુ જો લોભ હોય ને તો વાત સાંભળો, મારી વાત સાંભળો પહેલાં તમે.
ના યાર, એવું ના હોય યાર.
પૈસાનો એટલો લોભ હોય ને તો રામ મંદિર માટે બી છે ને જાતે અમે મંદિરનો ફાળો ઉઘરાવ્યો છે ને જો બીજેપીના નેતાઓને પૈસાની કમી હોય ને તો આ તાલુકાના આખા ગામે ગામથી છે ને પૈસા ઉઘરાવીને આપીએ એમને. જો એમને ભીખની જરૂર હોય તો આપવા તૈયાર છે અમે, બોલો.
જો અજીતભાઈ, આપણાથી આવું ના
બરાબર છે.
મેન હાટો જે એમએલએ નો છે આમાં.
બોલાય, મારી વાત સાંભળો.
ના ના, હવે કઈથી ના બોલાય? હવે અમારે કોની જોડે જવાનું તે મને કહો.
અરે બેઠા છે યાર.
બરાબર છે. આ લોકો અમારા જોડે વિરોધ કરે છે કે ભાઈ તમે આગેવાનો થઈને તમને જોઈને અમે તમારી પાછળ ચાલીને લોકોને વોટ આલીએ છીએ, બીજેપીને આગળ એ કરીએ છીએ, બરાબર છે. આ લોકો કેટલા દિવસથી મને કહે છે કે ભાઈ આમનથી ના થતું હોય તો આપણે ચૈતરને બોલાવીને એમ કરીએ. મેં બધાને રોકી રાખું છું. હવે મારે શું કરવાનું તે મને કહો.
ના ના, તમારે કોઈની જરૂર નહીં, હું આવીશ.
બરાબર છે. ના ના
હું એવું હશે તો રૂબરૂ આવીશ તમારી પાસે, તમે એ બધું ટેન્શન ના લો અને એવું બધું ખોટું અમે હું
ના, એવું નહીં. મેં ચોખ્ખી વાત કહું છું, કોઈ બી બીજેપીનો નેતા અમારા ગામમાં દેખાયો, કોઈ બી કર્યો ને તો પછી એનો અંજામ એ જાણે. એ તમને ચોખ્ખી વાત કહી દઉં છું, બરાબર છે. કોઈ બી માણસ હોય, આજે એવું ના સમજતા કે રેંગન એકલું ગામ આજે વિરોધ થાય છે, પણ અમે આખો તાલુકો હલાવવાની તાકાત રાખીએ છીએ. એ કોઈને બી તમે પૂછી જોજો કે કોણ માણસો છે રેંગનવાળા, બરાબર છે.
મારી વાત સાંભળો તમે.
તારે જ્યારે હોય ત્યારે ત્યાં અમે તે દિવસ આવેદન આપવા ગયા તો ત્યાં દર્શનાબેન તે નહીં મળતા. પેલા ભીમસિંહ તડવીને તે દિવસ ફોન કર્યો અમે, તા કે અમે બહાર છે ને એમના પીએ એવું કહે કે એ તો અહીંયા કશે ગયા છે ને એ કહે કે અમે બહાર છે. તો હવે અમારે એમને એ કરવાનું, વોટ આલવાના ટાઈમે અમે વોટ આપીએ એમને, બરાબર છે.
અને વોટ
આજે અમારે શોધવાના એમને બધાને. હે, આ સાંભળો, આ ગામવાળા શું કહે તે સાંભળો તમે.
વોટ લેવા પછી ગામમાં આવે. વોટ આપજો, વોટ આપજો.
પછી વોટ લેવા હોય આવવા નહીં દેવાનું,
તારે
હા,
આવવાનું જ નહીં અહીંયા કોઈ ભાજપ વાળા.
બધા જ એવું કહે કે આવનારા ઇલેક્શનમાં બીજેપીનો એક બી નેતા કોઈ જોવે ના આ ગામમાં. બાકી ના,
તમારી નાવડીઓ ચાલુ થઈ જશે, તમારી જ ચાલશે, એની માટે જે કરવું પડશે એ કરશું આપણે.
એ તો કરવી જ પડશે, એ તો કરવી જ પડશે, છૂટકો નહીં.
તમે પણ આપણે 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 આવી રીતના જો તમે બધા લોકો ભેગા થઈને બેઠા છો ને, આવી રીતના તમે મારી જોડે બી વાત કરો ને એ વ્યાજબી નહીં.
પણ ના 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 ના, કઈથી ના થાય. આપણે અત્યાર લગી બધા જોડે ના જો જો ત્યારે
તમારો અધિકાર છે, ના ના, તમારો અધિકાર છે મારી પર, પણ તમે એવું કહો કે કોઈને પહેવા ના દે ને એવું બધું તો થોડું હોય યાર. હવે આ તો
ના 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 ને અમે તો કહીએ છીએ કે કોઈની તાકાત હોય તો આવે પછી ગામમાં, બરાબર છે. આટલો બધો ભ્રષ્ટાચાર કરીને આટલા મોટા ઉદ્યોગપતિ ને બધા હોટલો વાળા બધા રસ્તા પર છે તો ઉઘરાવો ને પૈસા.
એ બધું છોડી, હા,
એમને ચૂંટણીના ટાઈમે બધા વોટ લેવા આવે છે ગામે ગામમાં કે અમને આપજો વોટ, અમને આપજો એમ.
હા હા, તારે આ મારે આખા ગામનું સાંભળવાનું, મારે એમને આખી જિંદગી રહેવાનું છે આ ગામમાં, બરાબર છે.
અહીંયા મજૂરોને એ પૈસા કમાવાના તો અહીંયા એમને ખાઈ લેવું છે આવેદન.
તારે ને એ લોકોને એટલી શરમ નહીં આવતી કે આ ગામવાળાના હકના પૈસા મજૂરીના એ રૂપિયા એ લોકો આમાં ભાગ નાખે છે.
બેસી રહ્યા છે બધા.
એમને શરમ આવી જોઈએ બીજેપીના નેતાઓને.
તમે ચિંતા ના કરશો, મને એક બે દિવસ આપો, આપણે
અને
અરે બોલીને પણ ફરી જાય છે યાર.
એનો રસ્તો કાઢીશું, 100% કાઢીશું.
ના, એવું નહીં, વાત સાંભળો.
મેં તો એવું કહું છું કે હજુ બીજો એક દિવસ બગાડ દઈએ ને જેટલા બી નેતા છે ને બીજેપીના, ખર્ચો અમારા તરફથી કરીશું અને બધાને બંગડીઓ પહેરાવીએ અમે એક સમૂહમાં.
એવી વાત ના કરો યાર, એ ખોટું પડે યાર.
બસ. ના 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 ના, આવેદનો પર આવેદનો
અમે આવેદનો પર આવેદનો આપ્યા, એનું કોઈ
જો તમે બધા મારા ભાઈઓ જ છો, એવું નહીં, તો આપણે હાથે કામ કરવાનું પાર્ટીનું.
આપ્યો તો જો અમારી જોડે બી એટલી તાકાત છે. ના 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 ના, ભાઈઓ હોય ને, ભાઈઓ હોય ને તો તમે સાંભળો. આજે તમે અમારી પર ગરમ થઈને વાત કરો એટલે તમે બી અમે ઇન્વોલ્વ હોય ને તો જ આવું કરતા હોય. અમને બધી ખબર છે.
એ યાર ગરમ થઈને હું વાત કરી, મેં તમને કહું છું કે આપણે એનો નિકાલ લાવીશું 100%.
ના ના,
અને જે
નિકાલ આવવાનો હોય ને તો કેનનો આવી જાય. વાત સાંભળો, બરાબર છે ને?
અરે મેં ગઈકાલે જ વાત કરી છે, તમે પેલા તમે કિશનને પૂછો, કિશન તો તમે મને આપણે કદાચ ઓછા મળતા તો કિશન તો તમારા ગામનો જ છે ને યાર.
જો વાત, અરે એ ભાઈને કિશનને હું પૂછવાનું? એને તો ફોન કરે તો એ ભાઈ કહે કે મેં આ કામમાં છું, પેલા કામમાં છું, બરાબર છે. હવે એ બી તો એનો માણસ કહેવાય પાર્ટીનો, એટલે અમારી જોડે તો થવાનો જ નહીં એ વ્યક્તિ, બરાબર છે. હવે અમારે શું કરવાનું તે મને કહો, બરાબર છે. આ ગામવાળાની તમે વાત સાંભળો, આ બધા શું કહેવા માંગે છે, બરાબર છે.
જો તમે પાર્ટીના છો ને એટલે મેં તમારું આટલું સાંભળું બી છું, એવું નહીં.
આજે ના ના, એ તો સાંભળવું જ પડશે.
તમે અમારા તમારે 100% સાંભળું છું ને યાર કે તમે પાર્ટીના કાર્યકર્તા છો, આટલું સન્માન્ય છો.
જો એટલો બધો અભિમાન રાખતા હોય ને કોઈ બી નેતા, તો અભિમાન ઉતારવાનું અમે બી રાખીએ છીએ, બરાબર છે. અભિમાન જો કોઈ રાખતા હોય ને,
આવતા વર્ષથી કોઈ નેતો ગામમાં જોવે જ ના ને એન્ટ્રી જ નહીં.
ના કઈ નહીં, જો વાત કરવાની જ હવે બેકાર છે, આ લોકો જોડે કઈ વાત કરવાની જરૂર છે નહીં, બરાબર છે.
મૂકી દો ફોન.
હવે તમે ખાલી કહી દેજો કે કોઈ બી વ્યક્તિ હોય ને ખાલી બીજેપીનો વોટ લેવા ગામમાં આવી શકે તો અમે બતાવીશું કે અમે શું છે. અમે બી સરકાર પલટાવવાની તાકાત રાખીએ છીએ આ તાલુકામાં, બરાબર છે.
મારી વાત સાંભળો ભાઈ, તમને મેં ખાતરી આપું છું તમારું કામ થશે, તમે ખોટી ચિંતા ના કરશો અને ખોટા
ના ના, અમારે વાત કોઈ વાત કરવાની, અમને વાત
શાંતિ રાખો, ફોન નહીં
ગેરમાર્ગે બી ના દોરાશો.
કરવાનું એ જ નહીં, બસ અમારે વાત જ નહીં કરવી તમારા જોડે, બસ બસ, તમારે જે કરવું હોય તે કરજો, અમારે જે કરવું હોય ને.
વાત કરવી, કોઈ મતલબ નહીં, ચાલ.